વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રોડ શો શરૂ થવાનો છે, ત્યારે Gujarat પ્રવાસના બીજા દિવસે પ્રધાનમંત્રી મોદી ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે કાર્યક્રમમાં પણ હાજરી આપવાના છે. આ સાથે જ વિવિધ વિભાગો હેઠળ 5536 કરોડના વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન, શિલાન્યાસ કરશે. આ સાથે જ ગુજરાતના શહેરી વિકાસને પ્રોત્સાહન આપવામાં પણ મહત્વની ભૂમિકા ભજવવાના છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો રોડ શો છે ગાંધીનગરમાં, જેને લઈને ત્યાંની જે લોકો છે તેમનામાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકો હાથમાં બેનર લઈને આવ્યા છે વડાપ્રધાનનું સ્વાગત કરવા માટે. તો લગભગ 10:30ની આસપાસ આ રોડ શો શરૂ થવાનો છે, જેને લઈને ગાંધીનગરવાસીઓમાં એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાતના 2 દિવસના પ્રવાસે છે. ગઈકાલે પણ તેમણે રોડ શો કર્યા હતા, વડોદરામાં રોડ શો કર્યો હતો. આ સાથે જ તેમણે ભુજમાં પણ રોડ શો કર્યો હતો અને અમદાવાદમાં પણ ભવ્ય રોડ શો કર્યો હતો. જ્યારે આજે ગાંધીનગરમાં રોડ શો કરવાના છે. સ્વર્ણિમ જયંતિ સીએમ શહેરી વિકાસ યોજના હેઠળ 3300 કરોડના ચેક વિતરણ કરશે. કયા કયા વિકાસ કાર્યોની ભેટ કરવાના છે તેના પર આપણે નજર કરી રહ્યા છીએ. ત્યારે દિયોદર લાખણી પાઇપલાઇનના 1566 કરોડના કામોનું ખાતમુહૂર્ત પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરવાના છે. તો યુએન મહેતા હોસ્પિટલના 84 કરોડના ખર્ચે બનેલા સેન્ટરનું ઉદ્ઘાટન કરશે. 1000 કરોડના ખર્ચે સાબરમતી રિવરફ્રન્ટ ફેઝ 3નું પણ ખાતમુહૂર્ત કરવાના છે. ત્યારે વડાપ્રધાન સોગાતો લઈને આવ્યા છે, સાથે જ એક સંદેશ છે. ઓપરેશન સિંદૂર જે ભારતે સફળતાપૂર્વક પાર પડ્યું છે તેનો સંદેશ આપવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Gujarat પ્રવાસે છે. તો વધુ વિગતો માટે જોડાઈ ગયા છે ગાંધીનગરથી સંવાદદાતા જતીન. જતીન, વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો Gujarat પ્રવાસનો બીજો દિવસ છે, ગાંધીનગરમાં રોડ શો કરવાના છે, સાથે જ વિકાસ કાર્યોની ભેટ પણ આપવાના છે. શું વિગતો છે?
બિલકુલથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત Gujarat મુલાકાતે આવી રહ્યા છે, ત્યારે આજે તેઓ Gujarat મુલાકાતના બીજા દિવસે વિવિધ કાર્યોનું લોકાર્પણ જે છે તે કરવાના છે. થોડીક જ વાર એટલે કે 9:30 કલાકે જે જિલ્લા પંચાયત કલેક્ટર કચેરી આવેલી છે ત્યાંથી રોડ શોની શરૂઆત કરવામાં આવશે. તે રોડ શો ત્યાંથી લઈ મહાત્મા મંદિર સુધી અંદાજિત 2 કિલોમીટર જેટલો લાંબો રોડ શો જે છે તે કરવાના છે. આ રોડ શોની અંદર મોટી સંખ્યામાં જનમેદની જે છે તે ભેગી થવાની છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એક ઝલક જોવા માટે થઈ લોકો મોટી સંખ્યામાં જોડાવાના છે. આ રોડ શો પતાયા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે મહાત્મા મંદિર ખાતે પહોંચશે અને મહાત્મા મંદિર ખાતે વિવિધ કાર્યો જે લોકાર્પણ જે છે તે કરવાના છે. અંદાજિત 5536 કરોડના વિકાસના કામોનું લોકાર્પણ જે છે તે કરવાના છે. ત્યારબાદ પીએમ જય હેઠળ 1007 કરોડની કરોડના ખર્ચે તૈયાર કરેલી જે 2255 જેટલા આવાસ યોજનાના લોકાર્પણ જે છે તે વડાપ્રધાન દ્વારા કરવામાં આવેલું છે. આગામી સમયમાં સિવિલ હોસ્પિટલની અંદર પણ જે ડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે તેનું પણ ખાતમુહૂર્ત જે છે તે વર્ચ્યુઅલી જોડાઈને કરવાના છે. મહત્વની વાત એ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે દિયોદર લખાઈન પાઇપલાઇન યોજના જે છે તેના અંદર પણ ખાતમુહૂર્ત જે છે તે કરવામાં આવશે. યુએન મહેતા હોસ્પિટલની અંદર જે ગાંધીનગરમાં કરોડો રૂપિયા ખર્ચી જે સેન્ટર બનાવવામાં આવ્યું છે તેનું પણ લોકાર્પણ જે છે તે કરવામાં આવ્યું છે. આમ વડાપ્રધાન નરેન્દ્ર મોદી Gujarat પ્રવાસે છે. Gujarat પ્રવાસે મહાત્મા મંદિર ખાતે જે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કરોડો રૂપિયા ખર્ચી જે લોકો વિકાસલક્ષી કામો જે છે તેનું ખાતમુહૂર્ત જે છે તે કરવાના છે.
જી જતીન, Gujarat શહેરી વિકાસની 20મી વર્ષગાંઠ છે, સાથે જ આ પ્રસંગે વિકાસ સંબંધિત યોજનાઓ અને નીતિની જાહેરાત થઈ શકે છે ખરી વડાપ્રધાન દ્વારા?
જી જી બિલકુલ કૃષ્ણા, જે પ્રમાણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી Gujarat માં પ્રવાસે જોવા મળી રહ્યા છે તેને લઈ કેટલાય લોકોને વિકાસ જે વિકસિત ભારત બનાવવાનું પ્લાન ચાલી રહ્યું છે, વિકસિત Gujarat બનાવવાનું પ્લાનિંગ ચાલી રહ્યું છે, તે મુજબ તમામ જે વિકાસના કામો છે તેનું લોકાર્પણ જે છે તે કરવામાં આવશે. મહત્વની વાત છે કે અલગ અલગ કાર્યક્રમો જે છે તે યોજાવાના છે, તેની અંદર જે વિકાસલક્ષી કામો જે છે તે થવાના છે. મહાત્મા મંદિર ખાતે 11 કલાકે જે કાર્યક્રમ થવાનો છે ત્યાં આગળ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અલગ અલગ કાર્યક્રમો કરશે અને તેમાં તમામ વર્ચ્યુઅલી જોડા ખાતમુહૂર્ત જે છે તે પણ કરવાના છે.
જી, આભાર જતીન માહિતી આપવા માટે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે Gujarat માં છે, ગાંધીનગરમાં છે, રોડ શો કરવાના છે, સાથે જ વિવિધ વિકાસ કાર્યોની ભેટ પણ આપવાના છે.